અમરેલી અને લલિતકાંડ ખૂબ ચર્ચામાં છે. દીકરી સાથે જે થયું, પાટીદાર દીકરી સરઘસ કાઢવામાં આવ્યું, વિપક્ષના આક્ષેપો, સરકારે જવાબ આપતા, સરકારના પ્રવક્તા મંત્રીએ જવાબ આપતા કશું થયું જ નથી. આ મુદ્દે રાજનીતિ ખૂબ ગરમાઈ છે અને સ્ક્રીન પર જેનીબેન ઠુમ્મર દેખાતા હશે. સાથે વાત કરવી છે. એ પાટીદાર પરિવાર સાથે આખી રાત રહ્યા અને એમને ગઈકાલે કહ્યું હતું કે જ્યાં સુધી છોકરીને જામીન નહીં મળે ન્યાય માટે અમે લડીશું. પહેલા તો જેનીબેન, સવાલ એ છે કે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, એના પ્રતાપભાઈએ લેટર પણ લખ્યું, પત્ર લખ્યું સીએમને, જવાબ એ મળે છે કે સરઘસ કાઢવામાં જ નથી આવ્યું, એવું કશું થયું જ નથી.
જો આમાં જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર પબ્લિક એટલે કે પ્રજા જ્યારે અવિશ્વાસ કરીને કોઈ મુદ્દો ઉઠાવે છે ત્યારે સરકાર હંમેશા યુટર્ન લઈ લે છે. સ્વીકારવું જોઈએ કે સરઘસ નીકળ્યું છે તો ક્યાંક અમારી ભૂલ થઈ છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની રીત છે કે સાચું ક્યારેય જ્યારે ખુલીને ઉડીને આંખે વળગે છે ત્યારે સ્વીકારી નથી શકતા, હિંમત નથી. એટલે એમણે જો એવું કીધું હોય કે આવું કશું થયું જ નથી, તો તમે મીડિયાના વ્યક્તિ છો, તમારા અમરેલીમાં પણ ખૂબ બધા મિત્રો મીડિયાના અલગ અલગ ચેનલને કવરેજ કરતા લોકો હશે, પત્રકાર મિત્રો, બધાના મોબાઈલમાં આના માટેના વિડીયો છે રિકન્સ્ટ્રક્શનના નામે. અને એ પણ ક્યારે આવી ચોખવટ કે આવો ખુલાસો કરવો પડે કે જ્યારે આખા ગુજરાતમાંથી બધા જ આની પ્રતિક્રિયા આપવા માંડ્યા ત્યારે સરકારને કહેવું પડ્યું કે આ સરઘસ નહોતું, આ રિકન્સ્ટ્રક્શન હતું. એની પહેલા જ્યારે રોફ જમાવાની વાત હતી અને આને સરઘસ કાઢ્યું કરીને એક કે મારા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાની વિરુદ્ધમાં કંઈ પણ કરશો તો આ હાલ થશે એવા સંદેશ ફરતા હતા, પણ જેવો ગુજરાતમાંથી પ્રતિક્રિયાઓ શરૂ થઈ એવું રિકન્સ્ટ્રક્શન થઈ ગયું. એટલે આના મુદ્દે મને લાગે છે કે મારે કાંઈ બોલવું ન જોઈએ, પણ સરકારે સ્વીકારવું જોઈએ કે અમારાથી, અમારા નેતાઓથી ને અમારી પોલીસથી ક્યાંક ભૂલ થઈ છે. ભૂલની શરૂઆત રાત્રે 12 વાગે દીકરીને અરેસ્ટ કરી એના ઘરેથી ત્યારથી થઈ છે. એના પછી પ્રેસ કોન્ફરન્સમાં એના ખુલ્લા મોઢે એની આઈડેન્ટિટી છતી કરી એ પણ ભૂલ થઈ છે. સરઘસ કાઢ્યું એ પણ ભૂલ થઈ છે. સુરતના પત્રકાંડમાં જેણે પત્ર ટાઈપ કર્યો એને સાક્ષી અને અમરેલીના પત્રકાંડમાં જેણે પત્ર ટાઈપ કર્યો એને આરોપી. એટલે ભૂલ તો એક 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 ખાલી સરઘસને રિકન્સ્ટ્રક્શનની ક્યાં વાત છે, પણ બધા જ મુદ્દાઓમાં ભૂલો થઈ છે. પણ અત્યારે મૂળ મુદ્દો એવો છે કે પાટીદાર સમાજની દીકરી નહીં બોલીને, દીકરી છે, ગુજરાતની દીકરી છે, કારણ કે સામાજિક વાળાઓ સામાજિક આગળ ટેગ લગાડીને ક્યાંક બધું લિમિટેડ કરી દેવાનો જે વર્ષોથી ચાલી આવતી પરંપરાને પ્લાન હોય છે, એમાં ક્યાંક સૌથી વધારે પીડિત અને ભોગ દીકરીઓને બનવું પડતું હોય. એટલે દીકરી સાથે ખોટું થયું છે અને એક દીકરી તરીકે હું પરિવાર સાથે ગઈકાલની, હજી પણ અત્યારે જ્યારે તમે મારું લાઈવ લઈ રહ્યા છો ત્યારે પણ એ જ પરિવારમાં બેઠી છું. બાજુમાં દીકરીના મધર પણ છે, એના ફાધર પણ છે. એટલે દીકરી સાથે ખોટું થયું છે ને એ જ્યાં સુધી ઘરે ન આવે ત્યાં સુધી એની જવાબદારી મેં લીધેલી છે.
તમે જે કહ્યું એ બહુ જ સાચી વાત છે કે પાટીદારની દીકરી પણ દીકરી હોય તો એ થયું છે ખોટું જ થયું છે, પણ જે રીતના આખો મેસેજ ગયો છે કે પાટીદારની દીકરી છે ને એની સાથે આવું, અને અમરેલીમાં તો જે મોટા ભાગના ધારાસભ્યો છે એ પણ બધા પાટીદાર છે, તો આ સવાલ તો આવતો જ નથી કે દીકરી સાથે એ પાટીદાર છે ને આવું થયું છે.
મારો મુદ્દો મેં જ્યારે પોસ્ટ કરી ત્યારે પ્રથમ આવું કહ્યું હતું કે આપણે જે સમાજમાંથી, તમે તમારા સમાજમાંથી, રાઠોડ સમાજ હોય, હું પોતે પટેલ સમાજની દીકરી, આપણે જે સમાજમાંથી આવતા હોય એટલે, અને જ્યારે જાહેર જીવનના વ્યક્તિ બનીએ, જ્યારે ચૂંટાઈને આવીએ ત્યારે ઓફકોર્સ બાય ડિફોલ્ટ આપણી સંવેદનાઓ સમાજ પ્રત્યે થોડી વધારે હોય. તો જે સમાજમાંથી ચૂંટાઈને આવતા હોય એ આ સામાજિક રાજકારણના મુદ્દે મેં નથી કહ્યું. મેં એવું કીધું છે કે જો સમાજમાંથી ચૂંટાઈને આવતા હોય તો સંવેદનાઓ આપણી ત્યાં વધારે જોડાયેલી હોય, છતાં પણ જો ન્યાય અપાવવામાં કે આના માટે અવાજ ઉઠાવવામાં ક્યાંય આપણે પાછા પડતા હોય તો જાહેર જીવનના વ્યક્તિ તરીકે બાકી બધી દીકરીઓ કે બાકી બધી જે આ બધી વાર્તાઓ કરીએ છે સ્ત્રી સશક્તિકરણની, પોકળ નીવડવી જોઈએ. એટલે જે પ્રમાણે આગેવાનો, અમરેલી જિલ્લો પાટીદાર ડોમિનેટેડ ડિસ્ટ્રિક્ટ કહેવાય અને એમાં આટલા બધા આગેવાનો પાટીદાર હોય ને છતાં પણ આ હાલ થતા હોય તો બાકી બધાની તો મને લાગે છે કે સમાજે શું જ વાત કરવી. એટલે આ મુદ્દાને કોઈ ભાજપ, કોંગ્રેસ કે બીજા કોઈ સમાજ ઉપર નહીં લઈ જઈને દીકરી સાથે ખોટું થયું છે ને એને ન્યાય અપાવવા માટે બધા બહાર આવ્યા છે. આ જ રીતના લઈ જશું તો આગળ ભવિષ્યમાં બીજી બધી દીકરીઓ આવી રીતના ભોગ નહીં બને એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
જેનીબેન, તમે પરિવાર સાથે રહ્યા છો, ગઈકાલથી દીકરીને પણ મળવા ગયા હતા, પરિવાર સાથે પણ વાત કરી છે, એવી વાતો પણ આવી પક્ષના અનેક છે કે પરિવાર પર દબાણ કરવામાં આવી રહ્યું છે, તો એવું કઈ છે?
સૌથી પહેલા દીકરીને જ્યારે મળવા ગયા એના ફાધર, ત્યારે ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિનો મારા ફેસબુક ઉપર એમના ફાધરની મેં પોતે જ્યારે મળી ત્યારે આ જ પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે? એમના દીકરીના પપ્પાએ એવું કીધું કે મારી ઉપર કોઈ દબાણ તો નથી, પણ જ્યારે હું દીકરીને મળવા ગયો ત્યારે મને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો અને એમણે મને એવું કીધું કે સાંસદનું ઘર અહીંયા છે, તમે ત્યાં પહોંચો જો તમારી દીકરીને છોડાવી હોય તો. એટલે કે ઓફકોર્સ કોઈ પણ ફાધરને એવું લાગે કે મારે દીકરીને છોડાવી એ તો એ કોઈ પણની છોડાવવાની જ ઈચ્છા હોય એટલે એ ત્યાં પહોંચ્યા અને જે 5-7 વ્યક્તિઓ હતા એમણે એમ કીધું કે અમે કહીએ એ પ્રમાણે વિડીયો બનાવી દો ને એવું કહો કે અમે તમારી સાથે જ છીએ અને કૌશિકભાઈ તમારી મદદમાં છે એવું કહેશો તો તમારી દીકરી તમારી ઘરે આવી જશે. એટલે એમણે કોઈ પણ બીજી વિચાર્યા વગર તરત જ આ વિડીયો બનાવી દીધો. સાથે જે પણ વ્યક્તિઓ હતા એમણે એનું રેકોર્ડિંગ કર્યું. એટલે હું જ્યારે કાલે પરિવારને મળી ત્યારે એના પપ્પાએ એવું કીધું કે મેં પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે કે કેમ, તો એટલે દબાણ તો નથી, પણ આવી રીતના મને લઈ ગયા હતા અને આવી રીતના મારો વિડીયો મને કહીને કે તમારી દીકરીને એક પણ દિવસ હું જેલમાં નહીં રહેવા દઉં, તમે પેલા વિડીયો બનાવી દો. એટલે કે મેં વિડીયો બનાવી દીધો, પણ પછી તો એના માટેની કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આજે ફરી એમણે વિડીયો બનાવ્યો અને એ પણ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મૂક્યો છે. પણ પાયલબેન, સવાલ એ છે, મારો મુદ્દો કે આ પરિવારની સાથે તમે ને હું ક્યાંક જોડાઈ ગયા છે મીડિયાના માધ્યમથી, હું પોતે રૂબરૂ આવીને, પણ દરેક જગ્યાએ આ થતું આવ્યું છે. એટલે આ રીતની ઘટના હતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એમના ફાધરે પોતે સ્વેચ્છાએ આજે સવારે ઉઠ્યા ત્યારે જ એમ કીધું કે એક બેન ફટાફટ વિડીયો બનાવી દો અને કયો કોઈને કે વિડીયો બનાવે કે આવી રીતના ભૂલ ભૂલમાં મને બોલાવીને મારો વિડીયો લેવામાં, બીજું કોઈ દબાણ નથી. કાલે દીકરીને પણ મળી, ખૂબ હિંમતવાળી દીકરી છે, એને પણ અંદર કોઈ પ્રકારની હેરાનગતિ કરવામાં આવી નથી. એટલે એવું કોઈ અફવાઓ કોઈ.
કરી હતી કે એનો શું રોલ હતો આમાં? એને આરોપી બનાવવામાં આવ્યો, એનો રોલ શું હતો?
એનો રોલ એટલો હતો કે જેણે પણ પત્ર લખ્યો, સૌથી પહેલા તો પત્રનું જ એફએસએલ થવું જોઈએ કે ખરેખર ખોટો છે કે ખરેખર સાચો છે. કેટલા લોકો ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મુદ્દો હતો, એટલે એમના આંતરિક મુદ્દામાં હું જ્યારે આવું ત્યારે કોઈ મને કોંગ્રેસ પક્ષ તરીકેનો ટેગ આપી દેવામાં આવે, દીકરી પટેલની છે એટલે પાટીદાર સંસ્થાનો ટેગ આપી દેવામાં આવે. આ બધી વાતોથી પરે જઈને રોલ ખાલી એટલો હતો કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહમાં આ દીકરી જેમને ત્યાં જોબ કરતી હતી, એમનો 9 to 5નો એનો ટાઈમ, જોબનો ટાઈમિંગ, અને ઓફકોર્સ તમે કે હું જોબ કરતા હોય અને આપણને આપણા જે માલિક હોય કે જ્યાં જોબ કરતા હોય એ એમ કહે કે તારે આટલું કરવાનું છે, તો આપણે આપણી બુદ્ધિ ચલાવીએ નહીં. એમના માલિકે એમને કીધું કે આ દીકરીને કે તારે આટલું લેટર ટાઈપ કરી દે ને આ ટાઈપ કરીને એટલો પોસ્ટ કરી દે. એટલે એને પોતાનું મગજ ચલાવવાની કોઈ વાર્તા જ નહોતી, કારણ કે 9 to 5 job કરતી હતી. એને એ પત્ર ટાઈપ કર્યો ને એને જ્યાં કીધું હતું ત્યાં પોસ્ટ કરી દીધો. આટલો રોલ આ દીકરીનો હતો. સુરતમાં આવો જ એક પત્રિકા કાંડ CR પાટીલની વિરુદ્ધમાં થયો હતો ને એમાં જેણે પત્ર ટાઈપ કરીને પોસ્ટ કર્યો હતો 182 ધારાસભ્યોને કે એના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, એને સાક્ષી બનાવવામાં આવ્યા હતા. એ જ મુદ્દો, સેમ કેસ, સેમ સિનારીઓ એ અમરેલીમાં થયું તો એ દીકરીને આરોપી બનાવવામાં આવ્યા. આનાથી વિશેષ મને નથી લાગતું કે બીજું કોઈ રાજકીય, પણ આ એક રોફ જમાવાની રાજનીતિ કરવી હતી કે મારું નામ કે મારા પાર્ટીનું નામ ક્યાંય આવ્યું તો કોઈ પણ છૂટશે નહીં.
છેલ્લો સવાલ છે કે જે ગઈકાલથી જ બધા જ નેતાઓ કહી રહ્યા છે કે મોટા મોટા આરોપી એમને એમ ફરે છે, બીજેડ જેવા કાંડ થયા પછી ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ નથી નીકળતું, આ કેસમાં સરઘસ?
મુદ્દો મારો પણ પાયલબેન આ જ છે ને, ભારતીય જનતા પાર્ટીને માનનારા અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો 90% મારી બધા સાથે જેટલા જેટલા સાથે વાત થઈ છે બધા સાથેની સિમ્પથી દીકરી સાથે છે કે ગુજરાતમાં જ્યારે, અને હું તો ખાસ કરીને અમરેલીની વાત કરું કારણ કે આ મુદ્દો અમરેલીનો છે કે અમરેલીમાં 250 કરોડનું ડ્રગ્સ ચૂંટણી પહેલા પકડાણો, એનો કોણ આરોપી હતો, ડ્રગ્સ ક્યાંથી આવ્યું, ક્યાં જવાનું હતું, આવી કોઈ જ પ્રકારની પૃચ્છા સુદ્ધા થઈ નહીં. પોલીસે જે પ્રમાણે નકલી પત્રકાંડને ખુલ્લો પાડ્યો કે જેને પત્ર લખ્યો છે, કોઈના લેટર પેડ ઉપર લખ્યો છે કે સહી ખોટી છે, આ બધું જ, એનો મતલબ પોલીસ તો કાંઈ પણ કરી શકે છે. તમે વિચાર તો કરો કે પત્ર ખોટો લખ્યો એ જો પોલીસ શોધી બતાવતું હોય તો દારૂનો અડ્ડો ક્યાં છે એ શોધવો કોઈ એના માટે મોટી વાત નથી. અમરેલીમાં જે પ્રમાણે અત્યારે રેતી ચોરી, રેતી ખનન થાય છે, એટલું બધું બધી જ રોયલ્ટી અને બધું ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ખીચામાં જાય છે. જે પ્રમાણે પવનચક્કીઓની કંપનીઓમાં નેતાઓના ભાગ હોય છે, કંપનીના અધિકારીઓ કહેતા હોય છે કે અમારી પાસે આટલો આટલો હપ્તો અમે આ નેતાને કહીએ છીએ, અમારી પાસે એની આખો રેકોર્ડ હોય છે. આટલી બધી વાર્તાઓ થાય એમાં પોલીસ ક્યાંય પકડી નથી શકતી, હત્યારાઓને નથી પકડી શકતી, બળાત્કાર ક્યાં થાય છે એની જાણ નથી હોતી, પણ પત્ર કોની ઓફિસમાં લખાણો, કઈ દીકરીએ લખ્યો, ક્યાંથી પોસ્ટ થયો, આ બધું એક દિવસમાં પોલીસ પકડે છે. એટલે પોલીસે જ એની નિષ્ક્રિયતા ખુલીને આંખે વળગે એવી છતી કરી છે કે અમારી દાનત નથી આ લોકોને પકડવાની. બાકી અમે ધારીએ તો ખોટા પત્ર નહીં, ખોટી સહી કરનારાને પણ જેલમાં નાખી શકીએ છીએ, જેનું ઉદાહરણ અમરેલીનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ અત્યારે જે આ પત્રકાંડ થયો એ કહી શકાય. એટલે આપના માધ્યમથી પોલીસની કામગીરીને બિરદાવું છું કે પત્ર ખોટો લખનારને તરત પકડો, પણ હવે બાકી ગુજરાતની જનતાએ સમજવાની વાત છે કે કોની દાનતમાં ખોટ છે.
છેલ્લો સવાલ, હવે છેલ્લો સવાલ છે કે તમારી માંગ શું છે કે કઈ હવે કાર્યવાહી થવી જોઈએ, કોની સામે કાર્યવાહી થવી જોઈએ?
કોઈ માંગણીને આમાં એમાં એકચ્યુઅલી એવું થાય છે પાયલબેન, અને હું બહુ સ્પષ્ટપણે માનું છું કે જ્યારે જ્યારે આવા મુદ્દાઓ આવે છે ને ત્યારે એક પછી એક રાજનીતિ, એક પછી એક સ્ટેટમેન્ટ, આમ કરી નાખીએ, પેલું કરી નાખીએ, આટલી માંગણી, સરકાર આવું નહીં કરીએ તો આંદોલન કરીએ. પણ હું માનું છું ત્યાં સુધી સૌથી પ્રથમ કે જ્યાં સુધી દીકરી ઘરે પાછી ન આવે, એને કોર્ટમાં એની અરજી દાખલ થઈ ગઈ છે, કાલે સેશન કોર્ટના પ્લેટફોર્મ પર આવી જશે. હું માનું છું ત્યાં સુધી જજ પણ એમનો નિર્ણય સ્પષ્ટપણે આપે, કારણ કે આ કોઈ મુદ્દો જ નથી. એટલે દીકરી ઘરે આવે એના પછી એની શું ડિમાન્ડ છે, રાત્રે 12 વાગે કેમ પકડી, પ્રેસ કોન્ફરન્સમાં આઈડેન્ટિટી છતી કેમ કરી, સરઘસ કેમ કાઢ્યું, આવા અનેક સવાલો પોલીસની સામે પણ કરવા જોઈએ. એ દીકરી એના પરિવારની કન્સેન્ટ સાથે આગળ કેવી રીતના કરવું એ નક્કી કરીને માંગણીઓ મૂકશું. પણ અત્યારે એક જ વન એન્ડ ઓનલી માંગણી છે કે દીકરી પરિવાર પાસે ઘરે આવે.
સાથે જોડા પણ પકડી શકે છે, નકલી લેટર કાંડ પણ પકડી, પણ એના માટે પોલીસની ઈચ્છા શક્તિ હોવી જોઈએ. પોલીસ ઉપર કોનો હાથ છે પર પણ બધું ડિપેન્ડ કરતું હોય છે. અમરેલી લેટર કાંડમાં જે રીતની પ્રતિક્રિયાઓ આવી રહી છે, વિપક્ષ જે રીતના વિરોધ કરી રહ્યા છે, સત્તા પક્ષમાંથી જે અમરેલીના ધારાસભ્યો છે અને બધા છે, બધાની પ્રતિક્રિયા આવી રહી છે. આગળ શું થાય છે એ જોવાનું રહ્યું. Thank you so much.
Thank you, Payalben.